સર્વે ધર્મના ધાર્મિક લોકો માટે જાણીતું સુરત શહેરમાં જૈન અનુષ્ઠાન સંસ્થા દ્વારા સર્વ ભવંતુ સુખીના સંકલ્પ સાથે તારીખ બીજી, ત્રીજી અને ચોથી મેના રોજ વિશ્વની મંગલ કામનાની પ્રાર્થના સાથે મળ્યા હતા અને જેમાં આ ત્રણ દિવસીય આયોજનમાં હજારો ભક્તો જોડાયા હતા. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
આપણે અહીંયા આગળ ત્રણ દિવસની ભક્તામર હીલર સમિટ, જેને કહેવાય કે અમારો એક મહામંત્ર નવકાર અને એના પછી બીજો એક આ સ્તોત્ર જે ભક્તામર સ્તોત્ર છે, તેના ચુમ્માલીસ ગાથાઓ આવેલી છે અને દરેક ગાથાઓમાં એક એક ગાથામાં અદ્ભુત એવું યંત્ર શક્તિ અને મંત્ર શક્તિ પડેલી છે. એ એની લોકોને જાણ થાય, લોકો અમારા મંત્રો જાણે, એને આપણી સંસ્કૃતિ જાણે, આપણી જૂની વિધિઓ અને પરંપરા જાણે, એ હેતુથી આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા દિવસનું આયોજન છે અને કેટલા માણસો આમાં જોડાય છે?
આ ટોટલ ત્રણ દિવસનું આયોજન હતું. આજે છેલ્લો દિવસ છે અને ત્રણ દિવસમાં થઈને લગભગ દસેક હજાર માણસે વિઝિટ કરેલી છે.
આનાથી શું બેનિફિટ દેખાયું પબ્લિકની અંદર?
અમને એનાથી એ બેનિફિટ દેખાયું પબ્લિકમાં કે આજે જે લોકો ડ્રગ્સના રવાડે ચડી ગયા છે, જે લોકો અલગ અલગ કુરીતિઓમાં ફસાઈ ગયા છે, એને આપણી પ્રાચીન સંસ્કૃતિ અને પ્રાચીન પરંપરાથી અવગત કરાવીએ અને જે કુરીતિમાં ગયેલા છે કે કોઈ ડ્રગ્સ કે એના રવાડે ચડેલા છે, એને પાછા સાચા રસ્તે વાળીએ અને એના થકી યુવાનો મજબૂત બને, બહેનો મજબૂત બનશે તો દેશ મજબૂત બને, એ એ ઉદ્દેશ છે.
આવનાર દિવસમાં કેવા પ્રકારનું આયોજન કરશો?
આવનાર દિવસમાં આ જ પ્રકારના આયોજન અલગ અલગ જગ સિટીમાં કરવામાં આવનાર છે.